અંબાજી કોટેશ્વર પહાડી વિસ્તારમાં સીડ બોલ અભિયાનનો પ્રારંભ ડ્રોનની મદદથી પહાડીની ટોચ સુધી સીડ બોલ પહોંચાડી ટેકનોલોજીના માધ્યમથી પ્રકૃતિનું જતન અને સંવર્ધનનો હરિત યજ્ઞ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી રૈયા વિશેષ રીતે ઉપસ્થિત અરવલ્લીની ગીરીમાળાઓને લીલીછમ બનાવવા બનાસનો સંકલ્પ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી ખેતી અને પશુપાલન આધારિત બનાસકાંઠા જિલ્લામાં પાણીના સ્તર ઊંચા લાવવા તેમજ હરિયાળી ક્રાંતિ લાવવાના હેતુસર છેલ્લા ત્રણ વર્ષની જેમ સતત ચોથા વર્ષે પણ વંશમોર સીડ બોલના ઉમદા વિચાર સાથે બનાસ ડેરી દ્વારા વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે અંબાજીના ડુંગરોમાં કોટેશ્વરની પહાડી વિસ્તારમાં સીડ બોલ કાર્યક્રમ યોજાયો હતો અરવલ્લીની ગિરિમાળાઓ અને ઉત્તર ગુજરાતને હરિયાળો બનાવવા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ યાત્રાધામ અંબાજી ખાતે કોટેશ્વર નજીક પર્વતીય વિસ્તારમાં ડ્રોન ટેકનોલોજીની મદદથી સીડ બોર્ડ વાવેતર અભિયાનનો આચર યો હતો જેવા ગામે ગામથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડેલા અને લોકોએ શ્રમદાન દ્વારા હરિત યજ્ઞમાં પોતાની લોક ભાગીદારી નોંધાવી હતી સીડબોલ પદ્ધતિથી વૃક્ષારોપણ હરિત યજ્ઞ અભિયાનનો પ્રારંભ કરાવતા શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બનાસકાંઠા જિલ્લાને હરિયાળો બનાવવા માટેનું આહવાન કર્યું છે અરવલ્લીની ગિરિમાળાના પર્વતો સહિત સમગ્ર ઉત્તર ગુજરાતને હરિયાળો બનાવવામાં જે માણસ ન પહોંચી શકે ત્યાં ડ્રોન ટેકનોલોજીના માધ્યમથી સીડબોલ વાવી અને વનરાજીનો વિસ્તાર વધારવો છે જિલ્લાને હરિયાળો બનાવવા માટે બનાસ ડેરીના માધ્યમથી છેલ્લા ત્રણેક વર્ષથી ખેડૂતોએ અભિયાન ઉપાડ્યું છે ટેકનોલોજી માધ્યમથી પ્રકૃતિનું સંવર્ધન કરવું છે છેલ્લા નવ વર્ષથી બનાસ વાસીઓએ બનાસ ડેરીના માધ્યમથી એક મોટું અભિયાન ઉપાડ્યું છે વૃક્ષારોપણનું અને આ સૂકો પ્રદેશ એને હરિયાળો બનાવવા માટેનો સંકલ્પ કરેલો દર વર્ષે એક કરોડથી વધારે વૃક્ષોનું વાવેતર કરવું એનું જતન કરવું ખેડૂત પોતાના ખેતરની અંદર ખેતરના શેઢે ગામના સમસાન ગામની શાળાઓ મંદિર એ પછી હવે પર્વત એરિયા જેની અંદર પણ હરિયાળો થાય ખાસ કરીને અંબાજી અને આજુબાજુના અરવલ્લીની ગિરમાળાઓ જે છે એની અંદર હરિયાળી આવે પહેલાં વર્ષે અમે શરૂઆત કરી હતી જેસોરના પર્વતથી અને ત્યાં સીડબોલ નાખ્યા પછીનું તેનું રિઝલ્ટ એ ખૂબ સરસ થયું એ પછીના બીજા વર્ષે અંબાજીના ગબ્બર પર્વતની આજુબાજુના એરિયાની અંદર સીડબોલ નાખ્યા તો એની અંદરથી પણ ખૂબ સારું પરિણામ મળ્યું આ વખતે કોટેશ્વરની બાજુનો આ વિસ્તાર એની અંદર પ્રયત્ન કર્યો છે લાખોની સંખ્યામાં સીડબોલ બનાવીએ છીએ સીડબોલ એટલે ગાયનું છાણ માટી એનો એક ગોળો બનાવવાનો અને એને સુકાવી અને એની અંદર એક હોલ રાખવાનો એ હોલમાં પછી સીડ્સ મૂકી દેવાનું પછી એને પેક કરવાનું તો જ્યારે એ સીડ બોલ જ્યાં નાખીએ છીએ ત્યાં આગળ વરસાદ આવે એ ટાઈમે એમાંથી અંકુરિત થઈને એક વૃક્ષ બની જાય છે એટલે એક નેચરલ નર્સરીનું કામ કરે છે પર્વતો ઉપર ઘણા વર્ષોથી ઉપરની ટોચ ઉપર જોઈશું તો વૃક્ષો ત્યાં ઘટી ગયા છે જેથી કરીને ત્યાં સીડ્સ પણ નથી પહોંચતા તો ત્યાં બિયારણ પહોંચાડીએ અને ખાસ અમે જિલ્લાવાસીઓ ભેગા મળીને સીડ્સ બોલ રહીને પર્વતો ઉપર પહોંચીએ છીએ હજારો <coughs>